આત્મા કચેરી ગાંધીનગર દ્વારા નેશનલ મિશન ઓન નેચરલ ફાર્મિંગ બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત આચ્છાદન, વાપસા અને એક કરતાં વધુ પાક સ્થળ પર જ તમામ પ્રાયોગિક ધોરણે જોયા છે. પ્રાકૃતિક ખેતીના તાલીમ સબબ કોમ્યુનિટી રિસોર્સ પર્સન અને કૃષિ સખીની નોન મિશન ક્લસ્ટર કાર્યક્રમ હેઠળ ત્રણ ગામ દીઠ એકસો પચીસ ખેડૂતોને દર માસે તાલીમ આપવા માટેના મુખ્ય તાલીમ વર્ગના ફીડર વિઝિટ પ્રેરણા પ્રવાસ પ્રસંગે આત્મા કચેરીના અધિકારીગણ અને સ્ટાફ સાથે સીઆરપી તરીકે એક વ્યાખ્યાન પ્રાકૃતિક ખેતી આધારિત આપવાનો મોકો મળ્યો. તમામ પચાસ તાલીમાર્થીઓ કે જેઓ ગાંધીનગર અને દહેગામ તાલુકાના પચીસ કૃષિ સખી બહેનો અને પચીસ સીઆરપી ભાઈઓ જે પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, મોડેલ ફાર્મ ધરાવે છે અને પ્રાકૃતિક ખેતી વિશેનું ખૂબ સારું જ્ઞાન છે, એવા તમામ તાલીમાર્થીઓને પ્રાકૃતિક ખેતીની ખૂબ ઝીણવટભરી સ્થળ ઉપર નિદર્શન ગોઠવ્યું, જેમાં બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત આચ્છાદન, વાપસા અને એક કરતાં વધુ પાક સ્થળ પર તમામ પ્રાયોગિક ધોરણે જોયા અને બતાવવામાં તેમજ સમજાવવામાં આવ્યા હતા. અહેવાલ ભરતસિંહ રાઠોડ, lokarpan.